તો આજે જમવામાં છે કોબી બટેકાનું શાક, રોટલી અને આપણે જે કાલે પાપડ બનાવ્યા હતા ને, તો જો એ બે પાપડ આપણે ટેસ્ટ કરવા માટે છે ને લઈ આવ્યા છે. ઉપર હુકવા છે પાપડ, પણ મેં કીધું બે પાપડ લઈ જાય, કેવા બન્યા છે ટેસ્ટમાં એ જોઈ જોઈ. ખીચું સારું બન્યું હતું એટલે પાપડ સારા જ હશે ને આપણે તીખાસ ને બધું નાખ્યું છે, પણ લાઈક ખારો બરોબર થયો છે કે નહીં, ફૂલે બુલે છે કે નહીં, એ હમણાં આપણે શેકીએ ને ત્યારે ખબર પડે. અને જો કોબી બટેકા હમણાં વટાણા છે ને, એટલે હું બધા શાકમાં વટાણા નાખું છું, કારણ કે વટાણા મારા ફેવરિટ છે. તો કોબી બટેકાના શાકમાં આપણે ટમેટું વટાણા બધું નાખીને મસ્ત શાક વઘાર્યું છે. અને હમણાં શાક વઘારાઈ જાય, મસ્ત બની જાય, પછી આપણે રોટલી માંડી દઈએ. અને મને એવું હતું કે લગ્નમાં છે ને લાઈક ગમે એ પ્રસંગ હોય ને ત્યારે મને મોઢામાં કંઈક ને કંઈક થાય, તો મને બહુ બીક હતી. એટલે હું જે બી પ્રોડક્ટ યુઝ કરતી હતી ને એ બધું ખાલી એક હું છે ને સેટાફિલનું ક્લિન્ઝર છે ને એ યુઝ કરતી હતી, અને સેટાફિલનું છે ને આપણે મોઇશ્ચરાઇઝર મોઢા ઉપર એ જ યુઝ કરતી હતી, અને સનસ્ક્રીન. બીજું કાંઈ હું અત્યારે ફેસ ઉપર નહોતી લગાડતી, કારણ કે મને બીક હતી કે કાંઈક મને રિએક્શન આવે ને બધા મોઢા ઉપર કાંઈક નીકળી ન પડે. લગ્ન હોય ને તો કાંઈક નીકળે જ, કારણ કે ત્યારે જ મને અહીંયા એક પિમ્પલ્સ આવતો હતો એવું મને લાગતું હતું, પણ આવ્યો નહીં. એક આ પિમ્પલ્સ તો કીધું નથી, પિમ્પલ્સ નથી, પણ આજે ખાલી ડાઘ પડી ગયો છે. બાકી તો અત્યારે જો મોઢું સારું જ છે. એટલે thank God કે લગ્નમાં ક્યાંય આપણને છે ને ખીલ બિલ ન નીકળે, નકર છે ને અહીંયા ને અહીંયા ને એવી જગ્યાએ જ ખીલ નીકળે ને કે આપણે હાવ એટલે હાવ ગમે મેકઅપ કરીને તો એ સામે ઓલો મોટો દેખાય જ. પણ આ વખતે લગ્નમાં કાંઈ નીકળ્યું નહોતું. આપણે ફેસનું ધ્યાન રાખ્યું હતું કે કાંઈ એક્સ્ટ્રા વસ્તુ કે કાંઈ લગાડ્યું જ નહોતું. નીરવ, આજ તારું ફેવરેટ શાક છે, આની અંદર શેનું શાક હશે કહી દે.
કોબી બટેકા.
જોઈ લીધું આપણે એટલે.
જોઈ લે, લે કોબી બટેકા જોઈ.
અને અમારા પાપડ જો આ રીતના થયા છે, મને લાગે હજી હરખા હુકાણા નહીં હોય ને એટલે ફૂલા તો નથી. હવે હરખા હુકાઈ જાય પછી શેકીને જોઈ જોઈ. સ્વાદમાં નીરવ ચેક તો કેવો થયો છે પાપડ આપણો ઘરનો છે.
આ પાપડ અત્યારે નાનો છે, મોટો થાય ને એટલે મોટો થઈ જાય.
મોટો થાય, ખારો વધારે છે ને તો મોટો થાય, નકર નહીં થાય. એ હવે રાતે ચેક કરશું. સ્વાદમાં તો સારો છે પણ ફૂલો નથી એવું થયું છે. થોડોક આમ કડક, હા, ઢીલા નથી.
ફૂલા નથી, કડક છે થોડા,
કાંઈ વાંધો નહીં, હવે ખાઈ જાઉં. 44 જ છે ને પાપડ તો.
ફૂટી જાય. જો આપણા ઘરે છે ને ખાટલાની અત્યારે મરમ્મત હાલે છે, પાટી કાઢી નાખી છે અને મમ્મી કરે છે જો અત્યારે કલર, પછી નવી પાટી લેવા છે, નાખવાની છે કા?
હા, નવા હવે 15 વર્ષ થયા, હવે પાટીને છુટકારો આપવો પડે ને.
15 વર્ષ થઈ પાટીને.
હા, તો જે દિન ખાટલો લીધો તે દિન તે પાટી હતી, ઘણી હાલી.
બહુ વાલી.
હા, કલર પડ્યો તો મેં લે લગાડ દઉં, પછી કઈ મેળ ના આવે.
કલર લગાઈ જાય પછી નવી પાટી કા?
હા, નવી પાટી એટલે નવો ખાટલો થઈ જાય.
હા.
તો અત્યારે આપણે બનાવવાનું છે દૂધીનું શાક, ખીચડી, ચા અને ભાખરી. તો ચાર વસ્તુ બનાવવાની છે. તો જો ખીચડી આપણે મૂકી દીધી છે, રાત લેટ થઈ ગયું છે. આજે વિચાર હતો ફ્રેન્કી બનાવવાનો, પછી ગેસ્ટ આવી ગયા હતા એટલે આપણે એ કેન્સલ કરી. અને 8 વાગી ગયા છે અને 8 વાગે આપણે રસોઈ બાંધી છે. તો જો ખીચડી અને શાક મૂકી દઈએ, પછી ભાખરીનો લોટ બાંધી નાખી, કારણ કે નીરવને ભાખરી ખાવીશ તો એની એકની જ ભાખરી કરવાની છે. અને કરમ કરવા જાઓ અને કાંડ થઈ જાય ને એવી વસ્તુ થાય. એક વસ્તુ મમ્મી અહીંયા મૂકી હતી, એને ઉકાળવાની કાલે હતી, પણ મેં ભૂલથી આજે ઉકાળી નાખીને ઉકળું તો નહીં, હું ભૂલી ગઈ ઉકાળવા મૂક્યું હતું, તપેલી બાળી થઈ ગઈ, મમ્મી મને કહે છે એક કામ હરખું નથી કરતી, એટલે આવું થાય કે ગરમ કરવા જાઉં છું ને કાંડ થઈ જાય. બોલો.
નહીં, હું વિચાર વાસ તો મને આવતી હતી, પણ મેં કીધું કાંઈ ગેસમાં મૂક્યું તો નથી, આ બાજુવાળાને મેં કીધું બાજુવાળાને વાસ આવે છે એવું મને લાગ્યું, કોક ચણા શેકે છે એવું, પણ અહીંયા બળે છે તપેલી.
મને ભૂલાઈ ગયું.
જો તો આવા જ કામ કરે, પછી કે મમ્મી કે છે.
The next day.
અત્યારે હું જાઉં છું કોન્સર્ટમાં અને નીરવ મને ડાન્સ કરતા શીખવાડે છે. નીરવ, ત્યાં કઈ રીતે ડાન્સ કરવાનો?
એટલે મેં કીધું ત્યાં કોન્સર્ટ લાંબો હાલે એટલે મૂવ કરજે આમ. એને કર ઇન્ડિયન ડાન્સ એ નો ગતિ થાકી જાય એમ મેં કીધું. સુનિધિ ચૌહાણ નો કોન્સર્ટ છે એટલે મજા આવશે.
નીરવ નથી આવતો, હું જાઉં છું.
ખાલી આ લોકો જાય છે,
હા, ગર્લ્સ ગર્લ્સ જાય છે.
ગર્લ્સ ગેંગ ઉપડો.
કાંઈ વાંધો નહીં, હાલો આવજો.
આ લોકોએ મને બહુ કીધું કે તું આય ના આય. મેં કીધું ભાઈ તમારા ગર્લ્સ વચ્ચે મારું શું કામ, હું એકલો પડી જાઉં. જો કે મારા ભાઈબંધો અને આખું ગ્રુપ હોય તો હું જાત, પણ કાંઈ નહીં. મેં કીધું તમે ગર્લ્સ ગર્લ્સ જી આવો. અને સુનિધિ ચૌહાણનો કોન્સર્ટ છે એટલે ખાસ ગર્લ્સને વધારે મજા આવે. બીજો કોઈ કોન્સર્ટ હોય તો કાંઈક ટ્રાય કરે જ. અને જાડુનો આ પેઇડ એટલે કે પૈસાથી પહેલો કોન્સર્ટ છે લાઈફનો. અમે ઘણા બધા આમનામ કોન્સર્ટ જોયેલા છે પણ પેઇડ નહીં, આ પહેલો પેઇડ છે જાડુનો. જો જાડુ તૈયાર થઈ ગઈ છે ઓલમોસ્ટ, અને જાડુનો આ કોન્સર્ટનો લુક છે. જાડુ કેમ ડાન્સ કરવાની છો?
આમ ઢીંગ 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 ઢીંગ.
થોડું સ્ટાઇલમાં ઇન્ડિયન વેડિંગ નથી.
ઓકે, તો કઈ રીતે નીરવે મને શીખવાડ્યું હતું? કઈ રીતે શીખવાડ્યું હતું?
તું તારી રીતે કર. <laughs> કાંઈ નહીં, કરો મોજ, બીજું હું.
મોજ જ કરવાની છે. તમે તો નથી આવતા એટલે અમે મોજ કરી લેવું. અને સુનિધિ ચૌહાણ ના કોન્સર્ટના છે ને અમે બહુ બધી રીલું જોઈ છે, એ જલસા તો પડાઈ દેશો. જો હું અને સુરભી બંને આપણે કોન્સર્ટમાં જવા માટે ક્યારના નીકળી ગયા છીએ ને હવે પહોંચવા હોતન આવ્યા છે. તો એક તો જો મેપમાં જે રસ્તો બતાવ્યો હતો ને એમાં તો પહોંચ્યા નહીં, તો બીજા રસ્તે ફરી ફરીને આવ્યા છીએ. ને અહીંયા જો આટલી ટ્રાફિક છે, સામેથી રિક્ષા આવે છે અને પાછળ જો લાઈન છે ગાડીઓની, બધાય મને લાગે કોન્સર્ટમાં જવા વાળા. તો જો આપણે પાર્કિંગ કરી નાખ્યું છે અને હાલીને હજી 500 મીટર સુધી જવાનું છે. ફાર્મ તો જો કે હજી કઈ દેખાતું તો નથી. સુરભી એવું કહે છે કા સુરભી? માંડ માંડ પહોંચ્યા બાપા, વાત જવા દો. એટલે ટ્રાફિક નડી અને રોડે એવા હતા, કારણ કે એક જે રોડે થવાનો હતો એ બંધ હતો, તો બીજા રોડે આવ્યા તો ત્યાં આવી રીતે ટ્રાફિક નહીં. તો જો આપણે ચણાચોળ ગરમ લઈ લીધું છે અને જો અહીંયા બધા એન્ટ્રી કરે છે અત્યારે. તો ચારે બાજુ જો ટ્રાફિક છે ને અહીંયા લાઈન હતી ને આપણે આપણું જો બેલ્ટ લઈ લીધો છે અને હવે એન્ટ્રી કરશું. હું ને સુરભી કરી દઈએ, પછી દિવ્યા આવશે કારણ કે જોબમાંથી ડાયરેક્ટ આવવાની છે એટલે.
જો આજે જમવામાં છે થેપલા. આપણે જો થેપલા લીધું, દહીં, લસણવાળી ચટણી અને ચા. જો ચટણીની બહુ બધું, જો ચટણી છે, દહીં છે, બીજી ચટણી છે, અથાણા છે, પાપડ છે. જો અને જમવા માટે બેસી ગયા છે.
Keep it coming back for more. Sexy lady on the floor. Keep it coming back for more. तेरा हाथ हो सारी जन्नतें मेरे हाथ में तेरा हाथ हो। સરસ લાગે છે, બહુ મીઠી બોલી છે। अच्छा, आप गा रहे थे, एक्चुअली मुझे आपके साथ गाना था, बातों बातों में भूल गई। Come on, one time, 1 2 3 4। नहीं, નથી નથી ही નથી, कुछ और है। चलिए मैं आपको हेल्प करती हूँ। पूछो क्या? अरे पूछो तो क्या? ये મારો સોનાનો ઘડુલો રે પાણીડા છલકે છે, પાણીડા છલકે છે। સરસ લાગે છે, બહુ મીઠી બોલી છે। अच्छा, आप गा रहे थे, एक्चुअली मुझे आपके साथ गाना था, बातों बातों में भूल गई। Come on, one time, 1 2 3 4। नहीं, નથી નથી ही નથી, कुछ और है। चलिए मैं आपको हेल्प करती हूँ। पूछो क्या? अरे पूछो तो क्या? ये મારો સોનાનો ઘડુલો રે પાણીડા છલકે છે, પાણીડા છલકે છે। મારે મહીસાગરની ઢોલ વાગે છે। Have a great night!
તો કોન્સર્ટ પતી ગયો છે ને બહાર અહીંયા જો બધા એટલે બધા છે ને ફોટા પડાવે છે. અમારે ફોટા પડાવવા છે પણ જગ્યા મળે એટલે પછી ફોટા. બધા જો અત્યારે જાય છે, બહાર નીકળી ગયા છે બધા અને બહુ એટલે બહુ ટ્રાફિક છે. અમે હાવ તો એમને આગળ ઊભું રહેવાની જગ્યા મળી ગઈ હતી અને બહુ ટ્રાફિક હતી બાપા આજ તો. બહાર નીકળવામાં જોવો એટલી ભીડ છે. બહાર ઓલરેડી ઘણા બધા લોકો નીકળી ગયા છે અને તોય બહુ એટલે બહુ ભીડ છે. અને જો એ ખાડા ખપચા છે, હું ને હાથ પકડીને ચાલી છે, નહીંતર આમાં ખોવાઈ જાય. તો આમાં અમારી ગાડી ક્યાં મૂકી છે એ ગોતવાનું છે. અને પેલા તો બહુ તરસ લાગી છે, રાડો નાખી નાખી.
તો પાણીની બોટલ એ ગોતી છે ચારે બાજુ, નકરી ટ્રાફિક જ છે, કઈ બાજુ જાઉં ને કઈ દશત નથી થતી. એટલી ટ્રાફિક માંથી માંડ માંડ નીકળ્યા છે, ધક્કે ધક્કે જ નીકળ્યા છે, હાલું નથી પડ્યું. તો પાછળ જો બહુ ટ્રાફિક છે એટલે આપણે થોડીક વાર અહીંયા એમને બેસી ગયા છે, આપણા ગાડી પાસે થોડીક વાર રહીને પછી જાવ. તો પાણીની બોટલ તો ન મળી, છેલ્લે એક્ટિવા આવીને જો આપણે ઘરેથી પાણી લાવ્યા હતા ને એ પી છે, કારણ કે એટલી ટ્રાફિક છે ને જો બધા ઊભા જ છે. મને લાગે આ ગાડી કેટલા વાગે નીકળે ને એ નક્કી નહીં અમારે. તો રસ્તામાં જ ગાડી ઊભી રાખી છે. જો પાઉંભાજી મગાવી છે અને એક strawberry with ice cream chocolate મગાવ્યું છે અને ફટોફટ ખાઈ લઈએ, કારણ કે 12 વાગવામાં 20 મિનિટની જ વાર છે. અને કાલે મારે છે ને પૂનમ છે, એટલે હું દર પૂનમ રહું છું, એટલે મેં તો 12 વાગ્યા સુધી ફટોફટ ખાઈ લઈ. બહુ સ્પીડમાં ઓર્ડર કરી નાખ્યો છે વિચાર્યા વગર.
જો જાડુને છે ને રાતે લેવા માટે આવ્યો છું, કારણ કે જાડુ ગઈ હતી કોન્સર્ટમાં અને એ લોકો છોકરીઓ છોકરીઓ અત્યારે આવે છે, એટલે એટલી બધી ઠંડી નથી, પણ હું પહેરીને નીકળ્યો છું. જો મને લાગતું હતું વધારે હશે ઠંડી, પણ એટલી બધી નથી, આજ શાંતિ છે.
I hope કે તમને અમારો આજનો આ બ્લોગ બહુ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જોતા હોય તો અમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા બ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય.